આથી બે માસ પહેલા જ સરકાર દ્વારા સાપુતારા નોટિફાઈડ એરિયાના ચીફ ઓફિસર તરીકે ડોક્ટર ચિંતન વૈષ્ણવની કરવામાં આવી હતી આ માસ દરમિયાન સાપુતારા અને નવા ગામના પ્રશ્નો ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરી ઉકેલ લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો સાપુતારા હજુ સુંદર કઈ રીતે બને એ માટે પણ સુંદર આયોજન કર્યું હતું પરંતુ સરકાર દ્વારા તેમની ભાવનગરમાં ડેપ્યુટી કંટ્રોલર સિવિલ ડિફેન્સ ખાતે બદલી કરી દેવામાં આવતા નવા ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે સરકાર દ્વારા બદલે રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી પરંતુ તેનો કોઈ જવાબ ન મળતા ન સાપુતારા અને નવા ગામના લોકોએ સાપુતારા બંધનું આજે એલાન કર્યું હતું જેમાં સમગ્ર સાપુતારા બંધ રહેતા અહીં આવતા પ્રવાસીઓએ ભારે હાલાકી ઉઠાવવી પડી હતી જો કે તેમ છતાં જો તેમની બદલી રદ કરવામાં નહીં આવે તો આગામી સમયે રસ્તા રોકવા આંદોલન અને આવનાર લોકસભાની ચૂંટણી બહિષ્કારની પણ ચિમકી ઉચ્ચારી હતી આજે સાપુતારા બંધ પાળીને અમે એ કહેવા માંગે છે કે ડોક્ટર આપણે વેસ્ટ જે ચીફ ઓફિસર સાહેબ શ્રી હતા એમને અચાનક બદલી થઈ જતા એના હિસાબે અમે સાપુતારા બંધ રાખ્યો છે આ બંધાઈ નથી અમારા જો આગળ સાહેબ પાછા ના આવે એ પછી અમે રસ્તા રોકવા આંદોલન કરીશું કોઈ એક અધિકારીની બદલી થતા સ્થાનિક લોકો આંદોલન કરે એવું સામાન્ય રીતે ક્યાંક બનતું નથી પરંતુ સાપુતારા ખાતે નિમણૂક થયાના થોડા જ સમયમાં ફરી બદલી થતા સ્થાનિક લોકો બદલી રદ કરાવવા માટે આંદોલન કરી રહ્યા છે અને બંધ સહિતના પગલા ભરાઈ રહ્યા છે ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સરકાર સ્થાનિક લોકોની માંગ સ્વીકારે છે કે નહીં